Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
જિલ્લામાં ફરી સામે આવ્યો ટ્રિપલ તલાકનો મામલો. હિન્દુ યુવતીના પ્રેમમાં પડેલા મુસ્લિમ યુવકે પત્નીને 3 તલાક આપતા પત્નીએ પતિ સામે નોંધાવી પોલીસ ફરિયાદ. ડીસાના તબીબને કોર્ટે ફટકારી 1 વર્ષની કેદની સજા. ડોલીવાસ વિસ્તારના ડોક્ટર આબિદ નામના શખ્સે ઉછીના નાણાં લીધેલા પરત ન કરતા કોર્ટે કર્યો હુકમ. દિયોદરના હેર કટિંગ સલૂનમાંથી ઝડપાયો ગાંજાનો જથ્થો. પોલીસે પ્રકાશ નાઈ નામના શખ્સ સામે એનડીપીએસ મુજબ ગુનો નોંધી હાથ ધરી તપાસ. ભારત રત્ન અટલ બિહારી વાજપેયીના 100મા જન્મદિવસ પ્રસંગે જિલ્લામાં કરાઈ સુશાસન દિવસની ઉજવણી. રાજ્ય સરકાર દ્વારા સુશાસન દિવસ પ્રસંગે લોક ઉપયોગી યોજનાઓનું કરવામાં આવ્યું ઈ લોકાર્પણ. હવે જોઈએ સમાચાર વિગતવાર. ધાનેરાની એક મુસ્લિમ પરિણીતાના પતિને હિન્દુ યુવતી સાથે પ્રેમ સંબંધ બંધાતા તેણે પોતાની પત્નીને ટ્રિપલ તલાક આપ્યા હતા. જે અંગે પીડિતાએ પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે પતિ સહિત હિન્દુ યુવતી સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ટ્રિપલ તલાકનો કાયદો હોવા છતાં આજે પણ બનાસકાંઠા જિલ્લામાં ટ્રિપલ તલાકનું ભૂત ધૂણી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં વધુ એક ટ્રિપલ તલાકનો કિસ્સો સામે આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરાના અખ્તર શાહ રજબ શાહ રાઠોડના લગ્ન થરાદની એક મુસ્લિમ સમાજની યુવતી સાથે સામાજિક રીત રિવાજ મુજબ થયા હતા. લગ્ન જીવન બાદ 2 સંતાનોનો જન્મ પણ થયો હતો. તે દરમિયાન બંને પતિ પત્ની પાલનપુર રહેવા આવ્યા હતા, જ્યાં પતિ અખ્તર શાહને હિન્દુ યુવતી સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો.
પત્નીએ તેઓને ઝડપી પાડતા પતિએ તેને માર મારી ટ્રિપલ તલાક આપી દીધા હતા. પતિ પોતાની દીકરી અને પ્રેમિકાને લઈને ફરાર થઈ જતા પીડિતાએ પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી હતી.
હું મારા પતિને અખ્તર શાહ રાઠોડ અને જે પરવીના સાથે હું એમને ગોત કરતા જે શારીરિક સંબંધ એમને જે બહારથી લફડું હતું એટલે ખબર પડીને તો ત્યાં હું રાતના 1 વાગે ફોન કરીને કીધું કે તમે ક્યાં છો? તો એમણે કીધું કે હું અત્યારે હાલ વિધિની અંદર બેઠો છું કે વિધિ કામ કરવા ગયો છું. તો મેં કીધું ઘરે કેટલા વાગે આવશો? કે હું મોડો આવી જઈશ. અને આવી રીતના કહી અને રાતના 3 વાગ્યા સુધી મેં વાટ જોઈ, 3 વાગ્યા સુધી ના આવ્યા. હું મારી મોટી બેબીને અલ્ફીઝાને લઈ 3 વાગે હું ત્યાં એનો ઘરનો પતો મળ્યો તો ત્યાં હું ગઈ, લક્ષ્મીપુરામાં ગઈ, ઉમિયાનગર મંદિરની બાજુમાં. અહીંયાથી મને એનું ઘરનું એડ્રેસ મળ્યું. મારા ઘરવાળાનું બાઇક બહાર પડ્યું હતું અને મેં એનું દરવાજું ખખડાયું અને મારા ઘરવાળાને અહીંયાથી બંનેને દરવાજું ખોલાવરાયું અને મેં મારા ઘરવાળાને અંદરથી કાઢ્યો. કીધું કે મારા ઘરવાળાને મારા ઘરે મેં કેમ મારા ઘરવાળાને અહીં રાખીને બેઠી છે? તો એણે મને હે ને કે મારો ધણી હે કે તું કોણ હે કે અહીંથી નીકળ કે એ મારો ધણી હે કે તારો ધણી નથી, એમ કરીને બંને થઈ અને મારા અંગત અત્યાચાર કર્યો અને મને મારકૂટ કરી, મારી ઓગળીઓ ભાગી, મારી છોકરીને મારકૂટ કરી, મારી વસ્તુ બધી લઈ લીધી, મારા દાગીનાને બીજે તોડફાડ કરી અને મને મારી કૂટીને મને 3 વખત મારા આદમી પાસે એણે પરવીનાએ મને તલાક દેવરાવરાઈ અને મારી છોકરી લઈ છીની અને અહીંયાથી ભાગી ગયા. અને મારે 1.5 મહિના જેવું પ્રેગ્નન્સી હતી અને મને પેટ ઉપર લાત મારીને કહી દીધું કે હવે હું તારા પેટમાં બાળક છે ને એ મારી નાખીશ કે અને તને અહીંથી જિંદગી જીવવા નહીં દઉં અને તને બી ધંધામાં લગાડી દઈશ. આવી રીતના કહીને બંને બે જણા ભાગી ગયા અને મન મારો આદમી અત્યારે મૂકીને જતો રહ્યો એના ભેગો. અને મારી છોકરી ખબર નથી કે ક્યાં એણે રાખી છે, હજી સુધી મારી છોકરીનો પતોય નથી.
પોલીસે પીડિતાની ફરિયાદને આધારે પતિ અને તેની પ્રેમિકા સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
જી, ગઈ તારીખ 22/12/2024ના રોજ એક ફરિયાદી મહિલાબેન છે, એમની સાથે આ બનાવ બનેલો. બનાવ એવો બનેલો કે ફરિયાદી બેન જે છે એમણે એમના પતિ જે છે અખ્તર શાહ રાઠોડ કરીને છે, એમને અન્ય મહિલા સાથે જોઈ જતા અખ્તર શાહ રાઠોડ એમના ઉપર ગુસ્સે થઈ ગયેલા, એમના હસબન્ડ, અને અન્ય મહિલાની હાજરીમાં જ એમણે તલાક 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 કહી અને ટ્રિપલ તલાકનો જે આ બનાવ છે એને અંજામ આપેલો. હાલ આ બાબતે ગુનો દાખલ કરી ચૂક્યા છીએ અમે અને આની તપાસ છે એ પીએસઆઈ કેવી ચાવડાનાઓ ચલાવી રહેલ છે. ખાસ કરીને વર્તમાન સમયમાં પરિણીત મુસ્લિમ મહિલાના હકોના રક્ષણ બાબતે જે સરકારશ્રી દ્વારા જોગવાઈ કરવામાં આવી છે 2019 અનુસંધાને, એ અનુસંધાને અમારે આ ગુનો દાખલ અમે કરેલો છે અને આગળની તપાસ તજવીજ ચાલુમાં છે.
બનાસકાંઠા જિલ્લાની સરકારી શાળાઓની સ્થિતિ દિવસે ને દિવસે કથળી રહી છે, ત્યારે દાંતીવાડા તાલુકામાં આવેલી રામપુર મહોડી પ્રાથમિક શાળામાં શિક્ષકોની અનિયમિતતાને પગલે ગ્રામજનોએ શાળાને તાળાબંધી કરી છે. છેલ્લા ઘણા સમયથી આ શાળામાં શિક્ષકોની અનિયમિતતાને પગલે ધોરણ 1થી 5 સુધીના વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે. આ અંગે સ્થાનિકોએ અનેક રજૂઆત કરી હોવા છતાં કોઈ જ પરિણામ ન મળતા ગ્રામજનોએ આજે શાળાને તાળાબંધી કરી છે અને તાત્કાલિક અસરથી શાળામાં કાયમી શિક્ષકોની ભરતી કરવાની માંગ કરી છે. વડગામ તાલુકાના બાસુ ગામમાં 3 માસ અગાઉ થયેલી હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો છે. 3 માસ અગાઉ મૃતકની પત્નીએ જ ઘર કંકાસમાં પતિની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. ઘર કંકાસથી કંટાળીને પત્નીએ તેના પતિની દાંતરડાના ઘા ઝીંકીને હત્યા કરી હતી અને ત્યારબાદ લાશને દોરડાથી બાંધીને હત્યામાં ખપાવવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનાને પગલે એલસીબી પોલીસ દ્વારા ખૂબ જ ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી હતી અને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સની મદદથી 3 માસને અંતે એલસીબી પોલીસે ગુણનો ભેદ ઉકેલી લીધો છે. આ બાબતે પતિની હત્યા કરનારી પત્નીની અટકાયત પણ કરવામાં આવી છે. ડીસા શહેરમાં દક્ષિણ પોલીસ સ્ટેશનના નવનિયુક્ત પીઆઈવી એમ ચૌધરી દ્વારા શહેરમાં દારૂ, જુગાર તેમજ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી સાથે રાત્રિ દરમિયાન કડક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે દક્ષિણ પોસ્ટ સ્ટેશન વિસ્તારમાંથી એક રહેણાંક મકાનમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસ વડાની જુગારની પ્રવૃત્તિઓ નેસ્ત નાબૂદ થાય તે અંગે કડક અમલવારી કરવા સૂચના કરેલ હોય CL Solanki, નાયબ પોલીસ અધિક્ષક ડીસાના માર્ગદર્શન હેઠળ ડીસા શહેર દક્ષિણ પીઆઈવીએમ ચૌધરી પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ સાથે પોસ્ટે વિસ્તારમાં પ્રોહી જુગાર લગત પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ડીસા શાંતિનગર સોસાયટી પાછળ આવેલ જોખમનગરમાં રહેતા માલારામ હરચંદજી બિશ્નોઈ, મૂળ રહેઠાણ વરણવા, તાલુકો સાંચોર, પોતાના રહેણાંક મકાનમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટે ભારતીય બનાવટના પરમપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો રાખી વેચાણ કરે છે. જેથી તેના ઘરે રેડ કરતા દારૂની બોટલો તથા બિયરની બોટલો મળી કુલ નંગ 93 કુલ રૂપિયા 32,015 એમપી દારૂ તેમજ રોકડ મળી કુલ 34,475ના મુદ્દામાલ સાથે પકડાઈ જતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું. ડીસાના તબીબને કોર્ટે ફટકારી 1 વર્ષની કેદની સજા. ડોલીવાસ વિસ્તારના ડોક્ટર આબિદ નામના શખ્સે ઉછીના નાણાં લીધેલા પરત ન કરતા કોર્ટે કર્યો હુકમ. દિયોદરના હેર કટિંગ સલૂનમાંથી ઝડપાયો ગાંજાનો જથ્થો. પોલીસે પ્રકાશ નાઈ નામના શખ્સ સામે એનડીપીએસ મુજબ ગુનો નોંધી હાથ ધરી તપાસ.
Bharat Ratna Atal Bihari વાજપેયીના 100મા જન્મદિવસ પ્રસંગે જિલ્લામાં કરાઈ સુશાસન દિવસની ઉજવણી. રાજ્ય સરકાર દ્વારા સુશાસન દિવસ પ્રસંગે લોક ઉપયોગી યોજનાઓનું કરવામાં આવ્યું ઈ લોકાર્પણ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ વધુ સમાચારોમાં, ડીસામાં એક તબીબની વિરુદ્ધમાં ચુકાદો આવ્યો છે. આ તબીબે ઉછીના નાણાં પરત ન કરતા ફરિયાદીએ તેમના વકીલ મારફત નોટિસ મોકલાવી હોવા છતાં નાણાં પરત ન આવતા બેંકમાં ચેક જમા કરાવતા ચેક બાઉન્સ થયો હતો અને તેને લઈ કોર્ટમાં ફરિયાદ નોંધાવતા ડીસાના બીજા Additional Chief Judicial Magistrate M.N. સૈયદે 1 વર્ષની સાદી કેદ અને 2 માસમાં નાણાં ન ચૂકવે તો વધુ 6 માસની સાદી કેદની સજા ફટકારતા ડીસામાં ચકચાર મચી ગઈ છે. ડીસાના ડોલીવાસમાં રહેતા ડોક્ટર આબિદ નાજુભાઈ રાઠોડ ડીસાના નીલકંઠ પ્લાઝામાં ક્લિનિક ચલાવી તબીબી પ્રેક્ટિસ કરતા હતા. તેઓને પોતાનું ક્લિનિક રિનોવેશન કરાવવાનું હોવાથી ડીસાના હરસોડિયાવાસમાં રહેતા તેમના મિત્ર મુકેશભાઈ રાણાજી જોશી પાસેથી રૂપિયા 1 લાખ ઉછીના લીધા હતા અને 4 માસમાં પરત આપવાનો વાયદો કર્યો હતો, પરંતુ તેઓએ પૈસા પરત ના આપતા મુકેશભાઈને તારીખ 3/6/2024ની તારીખનો ડીસીબી બેંક ભોયણ શાખાનો ચેક આપ્યો હતો, જે ચેક મુકેશભાઈએ તેઓને ખાતામાં જમા કરાવતા બેલેન્સ ન હોવાથી પરત આપ્યો હતો. જેથી તેઓએ ડોક્ટર આબિદને ફોન કરતા તેઓએ વધુ એક માસની મુદત માગી હતી. જેથી મુકેશભાઈએ મિત્રતાના ભાવે એક માસ પછી ભરવા જણાવ્યું હતું. તેમજ એક માસ પછી ડોક્ટર આબિદે જણાવેલ કે મેં મારા ખાતામાં બેલેન્સ કરાવી દીધું છે. જેથી મુકેશભાઈએ તારીખ 12/7/2024ના રોજ ખાતામાં ચેક ભર્યો હતો, પરંતુ ફરીથી ચેક રિટર્ન થતાં મુકેશભાઈએ પોતાના વકીલ મારફતે નોટિસ મોકલાવી હતી, જે નોટિસ તારીખ 29/7/2024ના રોજ તેઓને મળી ગયેલ હોવા છતાં તેઓએ બાકી પૈસા ચૂકવવાની કોઈ દરકાર લીધી નહોતી. જેથી આ અંગેનો કેસ ડીસા કોર્ટમાં દાખલ થતા ડીસાના બીજા additional chief judicial magistrate MN સૈયદે ફરિયાદના વકીલ JN જોશીની દલીલોનો ગ્રાહ્ય રાખી ડોક્ટર આબિદ નાઝુભાઈ રાઠોડને કી નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138ના ગુનામાં તકસીરવાન ઠેરવી એક વર્ષની સાદી કેદની સજાનો હુકમ કર્યો હતો. તેમજ આરોપીએ ફરિયાદીને રૂપિયા 1 લાખ 2 માસમાં ચૂકવી દેવા અને જો વળતરની રકમ ન ચૂકવે તો વધુ 6 માસની સાદી કેદ ભોગવવાનો પણ આદેશ કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ કેસમાં ડીસા કોર્ટે માત્ર 6 માસથી ઓછા સમયમાં જ પોતાનો ચુકાદો જાહેર કરી દેતા ઝડપી ન્યાયની ન્યાય પ્રણાલિકા સાચા અર્થમાં સાબિત કરી હતી. આઈપીએસ અધિકારી વેદિકા બિહાનીનું થરાદ પોલીસ સ્ટેશન ખાતે 21 દિવસ માટે પોસ્ટિંગ થયું છે. ત્યારે આઈપીએસ વેદિકા બિહાનીએ થરાદ તાલુકાના તમામ નાગરિકો, પ્રજાજનો તેમજ મહિલાઓને આહવાન કર્યું છે કે તેઓને કોઈ મુશ્કેલી હોય તો સીધા તેમનો સંપર્ક કરવા માટે જણાવ્યું છે. સાથે સાથે મહિલાના ઉત્કર્ષ માટે વેદિકા બિહાનીએ જણાવ્યું છે કે મહિલામાં રહેલી કળાને બહાર લાવવા માટે પોતે મહિલાઓને હંમેશા મદદરૂપ થશે. વેદિકા બિહાની જયપુરમાં આવેલા વૈશાલ નગરના રહેવાસી છે અને 2023ની કેડરના આઈપીએસ અધિકારી છે. આ ઉપરાંત બિહારની શિક્ષા ટ્રસ્ટના ટ્રસ્ટી અને ભારત ઉદ્યોગ વેપાર મંડળ દિલ્હીના રાષ્ટ્રીય મંત્રી મધુસૂદન બિહાનીની દીકરી છે. આગામી 21 દિવસ માટે વેદિકા બિહાની થરાદમાં આઈપીએસ અધિકારી તરીકે ફરજ નિભાવશે.
और मैं एक ऐसे आईपीएस ऑफिसर्स यानी पुलिस सर्विसेज के ऑफिसर्स के बैच से आती हूँ जो इंडिया के इतिहास में सबसे ज़्यादा महिलाएं पुलिस में आई है। उस बैच के अंदर 60 से ज़्यादा अधिक यानी 60 से ज़्यादा अधिक महिलाएं आई हैं। मैं यहाँ थराद में 21 दिनों के लिए आई हूँ और मैं चाहूँगी कि थराद पुलिस स्टेशन में आप लोग अपनी तकलीफ़ें लेकर आए, जो भी हुए उसकी सुनवाई मैं खुद करूँगी और उसका निकाल करने की कोशिश करूँगी। और मैं थराद की सभी महिलाओं को बोलती हूँ कि वह आए, मुझसे मिले और उनको पढ़ाई में जो भी मदद चाहिए रहेगी।
પીલડી ખાતે પાર્શ્વનાથ ભગવાનના જન્મ કલ્યાણક નિમિત્તે લોકમેળો ભરાયો હતો. માગશર વદ દસમના જૈનોના ભગવાન પાર્શ્વનાથ ભગવાનની જન્મજયંતિ નિમિત્તે પીલડી યાજી તીર્થ સ્થળે પાર્શ્વનાથ ભગવાનની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. માગશર વદ દસમના જૈનો દ્વારા ભગવાન પાર્શ્વનાથ ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવી હતી. પીલડીમાં લોકમેળો ભરાયો હતો. મેળામાં ખાણીપીણીના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. આજુબાજુમાંથી મોટી સંખ્યામાં લોકો પણ ઉમટી પડ્યા હતા.
બનાસકાંઠા જિલ્લામાં નશાખોરીનું પ્રમાણ ખૂબ જ મોટા પ્રમાણમાં વધી રહ્યું છે. જિલ્લામાં હવે દારૂ સિવાયના પણ ખતરનાક નશીલા પદાર્થો સરળતાથી મળી રહ્યા છે. ત્યારે દિયોદરમાં એક હેર કટિંગ સલૂનમાંથી ગાંજાનો જથ્થો ઝડપાયો છે. દિયોદર ખાતે પ્રકાશ નાઈ નામના શખ્સને પણ ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે સલૂનમાંથી 8,000ની કિંમતનો 300 ગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો છે. દિયોદર પોલીસે પ્રકાશ નાઈ નામના આ આરોપી સામે એનડીપીએસ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું. ભારત રત્ન અટલ બિહારી વાજપેયીના 100મા જન્મદિવસ પ્રસંગે જિલ્લામાં કરાઈ સુશાસન દિવસની ઉજવણી. રાજ્ય સરકાર દ્વારા સુશાસન દિવસ પ્રસંગે લોક ઉપયોગી યોજનાઓનું કરવામાં આવ્યું ઈ લોકાર્પણ. તો જોતા રહો BK news channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ વધુ સમાચારોમાં, ભારત રત્ન પૂર્વ પ્રધાનમંત્રી શ્રદ્ધેયજી અટલજીની 100મી જન્મજયંતિ નિમિત્તે આજરોજ અટલજીની દિવ્ય ચેતનાને વંદન કરતા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સુશાસન દિવસની ઉજવણી પ્રસંગે સૌપ્રથમ માહિતી અને પ્રસારણ વિભાગ દ્વારા નિર્મિત મારી યોજનાનું ઈ લોકાર્પણ સાથે અનેક લોક ઉપયોગી યોજનાઓનું લોન્ચિંગ કર્યું હતું. વર્ષ 2014થી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી શરૂ થયેલા સુશાસન દિવસને વધુ લોકોપયોગી બનાવવા તેમણે આહવાન કર્યું હતું. અમૃતકાળમાં બંધારણની 75મી વર્ષગાંઠ ઉજવી રહ્યા છે ત્યારે રાજ્યમાં મોટા સંકલ્પ સાથે યોજનાઓને આગળ વધારવાના સંકલ્પ સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં રાજ્યભરમાં સુશાસન દિવસની ઉજવણી કરાઈ હતી. બનાસકાંઠા ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી સીપી પટેલની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી સભાખંડ પાલનપુર ખાતે સંકલનના તમામ અધિકારીઓ સાથે સુશાસન દિવસની ઉજવણી કરાઈ હતી. જિલ્લાના વિવિધ અધિકારીઓ ઉપસ્થિત રહીને વર્ચ્યુઅલ માધ્યમથી રાજ્યકક્ષાના કાર્યક્રમને નિહાળ્યો હતો. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. જિલ્લામાં ફરી સામે આવ્યો ટ્રિપલ તલાકનો મામલો. હિન્દુ યુવતીના પ્રેમમાં પડેલા મુસ્લિમ યુવકે પત્નીને 3 તલાક આપતા પત્નીએ પતિ સામે નોંધાવી પોલીસ ફરિયાદ. ડીસાના તબીબને કોર્ટે ફટકારી 1 વર્ષની કેદની સજા. ડોલીવાસ વિસ્તારના ડોક્ટર આબિદ નામના શખ્સે ઉછીના નાણાં લીધેલા પરત ન કરતા કોર્ટે કર્યો હુકમ. દિયોદરના હેર કટિંગ સલૂનમાંથી ઝડપાયો ગાંજાનો જથ્થો. પોલીસે પ્રકાશ નાઈ નામના શખ્સ સામે એનડીપીએસ મુજબ ગુનો નોંધી હાથ ધરી તપાસ. ભારત રત્ન અટલ બિહારી વાજપેયીના 100મા જન્મદિવસ પ્રસંગે જિલ્લામાં કરાઈ સુશાસન દિવસની ઉજવણી. રાજ્ય સરકાર દ્વારા સુશાસન દિવસ પ્રસંગે લોક ઉપયોગી યોજનાઓનું કરવામાં આવ્યું ઈ લોકાર્પણ. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.